હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને અમે બધા જો ગાડીમાં ગોઠવાઈ ગયા છે અને અમે જઈએ છીએ અત્યારે જામનગર. કાં જીગર? Good morning.
હમ good morning, કેમ છો બધા?
હમ હમ
ચાલો બધા ફરવા.
<laughs> રજા છે આજ એટલે નીકળ્યા છે જામનગર જવા માટે, હું, મમ્મી ને જીગર ત્રણેય.
હમ
અને અત્યારે જે પોણા નવે નીકળ્યા, સાત વાગે નીકળવાની વાત હતી પણ પોણા નવ થઈ ગયા છે.
હમ પેલા છ વાગ્યાનું કીધું, પછી સાત વાગ્યાનું કીધું, પછી પછી મેં આઠ નું કીધું અને એમ કરતા કરતા નવ થઈ ગયા.
હમ હમ અને હવે નવ થઈ, પોણા નવે નીકળ્યા ને અત્યારે નવ વાગ્યા. અને હવે જીગર વાતું કરે છે છ વાગે નીકળ્યા હોત તો અત્યારે રાજકોટ પહોંચી ગયા હોત, પણ હવે વાતું કરે શું કામનું?
હા, એ ટાઈમ તો જતો રહ્યો.
હમ ટાઈમ તો જતો રહ્યો, હવે વાતું કરે શું થાય? હમ
હશે હવે, પણ ઘરનું વાહન લઈને જવાનું આમ તો એવું તો હોય છે ને આપણે.
હમ
હમણાં ટ્રેનમાં બસમાં જવાનું હોય ને તો અડધી કલાક વહેલા જઈને બેઠા હોય.
એ ત્યાં ને વહેલા આપણે નીકળ્યા હોત ને તો તડકો ન નડે તેમ વાત હતી, પણ રાતે પાછું
હમ મોડું થઈ જાય ને પાછું આપણે.
મોડું થઈ ગયું. એક તો કામ આવી ગયું હતું એક, એટલે બાર એમાં ને એમાં વાગ્યા, વળી પાછા દોઢ વાગે બીજો એક પ્રશ્ન આવ્યો, તો એમાં ને એમાં ત્રણ હવા ત્રણ થઈ ગયા છે.
હમ
કાં જીગર?
મારા ત્રણ વાગી ગયા.
હમ
હા.
પાછો ફોન આવ્યો પછી હતી પછી.
હમ એટલે જાગા મીઠા જાગા મીઠા હતું ને એમાં ને એમાં ટાઈમ વિયોઈ ગયો, એટલે સવાર વહેલા ઊંઘ ન ઉડી, એટલે પછી એમ થયું કે હવે ધીમે ધીમે જઈએ, થોડોક તડકો ખાઈ લેશું, બીજું શું.
હમ
હા, અત્યારે અમે પહોંચ્યા છીએ રિવરફ્રન્ટ. જો આ સુરેન્દ્રનગરનો રિવરફ્રન્ટ, જો મેઇન રિવરફ્રન્ટ હતો એ તો વયો ગયો. કાં જીગર?
હમ વાતો વાતોમાં
હમ વાતો વાતોમાં વયો ગયો.
હા, સીસીટીવી નહોતા હોય ને એટલે અત્યારે નહીં.
હમણાં ઓલ્ડ હમ હવે તો શું મહાનગરપાલિકા બન્યું ને એટલે બધી બધી સુવિધા કરશે જ તે ધીમે ધીમે. જો આ છે અમારું સુરેન્દ્રનગર. રોડ થઈ ગયા છે મસ્ત, બે બાજુ ઝાડવા વાવી દીધા છે.
અમદાવાદ જેવું લાગે હો.
અમદાવાદ જેવું લાગે. હા.
અમદાવાદ જવાની જરૂર ન પડે. અમદાવાદ રિવરફ્રન્ટ કેમ છે
હમ હવે એવું કઈ હાવ નથી લાગતું, ગપ્પા મારો.
એટલે પાણી ભરાઈ જાય એટલે એવું લાગશે.
હમ આ જો ભોગાવો ભર્યો જ છે જો પાણીનો. અને અહીંયા જો ઉપર બ્રિજ છે, આ બ્રિજ જેને આમ જોરાવરનગર ને જવું હોય ને આ રસ્તે જ જાય. જીગર, આ જ છે ને રસ્તો રતન પરનો ઢાળ કે એ આ બ્રિજ.
હા, રતનપુર નો ઢાળ કે આ બાજુ ટાવર.
અને અહીંયાથી રિવરફ્રન્ટથી ડાયરેક્ટ નીકળે આમ રાજકોટ બાયપાસ.
હમ હમ
કા હમ તો જો ચોટીલા પહોંચી ગયા છે અમે. આ છે ચોટીલાનો રસ્તો અને અહીંયા છે ડુંગર. દેખાડો જો સામે થોડુંક દેખાય છે. હા રહ્યો જો, જય ચામુંડમાં. હા રહ્યો અહીંયા.
આ બધી હોટલો આડી આવી જાય છે જગા.
હમ કઈ નહોતું લે પેલા.
હમ હમ
ખુલ્લું આવશે.
આ છે લાલા રઘુવંશી. જીગરની પેલા અહીંયા છાશ લેવા આવતા કાં જીગર?
હા, લાલા રઘુવંશી, શક્તિ, ઓલી બાજુ શ્રીમોય,
લાલા રઘુવંશીમાં. હમ હા,
પોલીસ લાઈનમાં
મુરલીધર.
અને અહીંયા છે ગેટ, અહીંયાથી એન્ટર થવાનું અને ડુંગર છે ને ત્યાં જવાય.
એ વખતે કઈ હતું ને, બે પાંચ હોટલ કદાચ હતી.
અહીંયાથી જવું હોય તો હર્યું ને અહીંયાથી.
રીટા આ રેઠી લાઈન ધારા એ આવતા આ બાજુ.
હમ હા હે હા.
અહીંયા મંદિર ને જીગર, હનુમાન મંદિર.
તો જો અનેસ્ટમાં હોલ્ડ કરી દીધો છે અને જીગર અહીંયા ઊભા છે અને ચા ને માઝા લઈ આવ્યા છે. ચા જીગર હાટું ને માઝા મમ્મી હાટું. કાં જીગર, નાસ્તો ન લીધો?
ના હાલશે થોડી તાર
ના, મારે નથી પીવી, તમે પી લ્યો, પી લ્યો તમે એક.
તો કપ લાયો હું તાર
તો અડધી જ લવાય, અડધી લાવ્યા? કટિંગ કટિંગ કટિંગ.
હું તો પી જઈશ, હું તો પી જઈશ, વધારે નહીં પીવું.
હમ હમ
સવાર ચા ઓછી લીધી છે ને.
સારું.
ઓલું નથી હો.
તો જો રાજકોટ પહોંચી ગયા ને આ બધી બિલ્ડિંગો હું ભણતી ને ત્યારે એકય નહોતી, ને અત્યારે જો કેટલી બિલ્ડિંગો બની ગઈ છે. ને બાયપાસ રસ્તે ચડ્યા છે અમે, રાજકોટમાં તો એન્ટર જ નથી થયા. જો
રંગીલું રાજકોટ.
રંગીલું રાજકોટ. આ જો બિલ્ડિંગો છે. હું ભણતી ને ત્યારે એકય બિલ્ડિંગ નહીં હો.
હમ
આ બધું નવું થયું, આ બધું જે રહ્યું ને એ બધું. આ બ્રિજે બધા નવા બની ગયા. કેટલા વર્ષ થયા? દસ વર્ષ થયા. દસ વર્ષમાં એટલો ફેર તો આવે જ તે ને કા?
એક વર્ષમાં જ ફેરફાર થઈ જાય, દસ વર્ષ તો વધારે કહેવાય.
હમ હમ આપણે આમ બાયપાસ થી લઈ લેજો જીગર. એ વયું ગયું કે જે આવશે?
આવશે.
હમ તો જો અમે ધ્રોલ પહોંચી ગયા છે.
હમ
કેરીઓ ગોતતા ગોતતા પેલી વાર જાય છે એટલે કેરીઓ, હા કેરીઓ લેતા જાય એટલે.
હમ કેરીયું નથી લે ત્યાં રોડ ઉપર.
અને અહીંયા જો જીગરનો ટ્રક આયલો જાય છે.
હા, અમારો આપણો ટ્રક જો જીગર, ક્લોઝ અપ કરો.
હા, જીગર લખ્યું.
હમ
હમ અને તડકો થઈ ગયો છે ફૂલ.
હમ
બહાર નીકળીને તો લૂ આવે છે, આમ ગરમ પવન આવે.
સરખો વ્યવસ્થિત ચલાવજો હો, આપણો ટ્રક વ્યવસ્થિત ચલાવો ને ગાડી આપણી. હા, ડ્રાઈવર ને કહું છું કે હા, જીગર લખેલું ટ્રક હતો ને આપણો ટ્રક, કે ધીમે ધીમે શાંતિથી ચલાવવાનું, બહુ ઉતાવળ નહીં કરવાની.
હમ ઓ
હમ
એટલે હવે રસ્તામાં જોઈએ ક્યાંક કેરી મળી જાય તો સારું, નહીતર જોઈ જોઈએ હવે.
રાજકોટ બાયપાસ કેરી હતી પણ ઓલી સાઈડ હતી, એટલે મેં રોંગ સાઈડ છે ને તો કીધું પડધરી અથવા ધ્રોલ, કીધું મોટા ગામ છે રોડ ઉપર તો ઉભા જ હોય
હમ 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 પણ આપણે ધ્રોલ ધ્રોલ નહીં પણ પડતરી ગામમાં થઈને આવેલો હોત તો મળી રહે. તો આપણે બાયપાસ આવેલા ને પાછા.
તો મળે જ પાછા. પણ મેં કીધું ઓલું સર્કલ ને રહ્યું ને અહીંયા બધા ઉભા હોય કદાચ, કીધું અહીંયા મળી જાય તો મળી જાય.
હમ
પણ ઓલા જેવું આપણે જયારે જે વસ્તુ જોઈ તારે જ ન મળતું.
જોઈ ત્યારે મળે ને.
લીમડીની બસ આપણે લીમડી આવા જવાનું તારે જ ન હોય, આમથી જેટલી સામે મળે.
હમ હમ જોઈએ હવે મળી રહેશે ક્યાંક, નહીં મળી રહે.
શિવકૃપા જાય હોટલ.
તો જો ફાઇનલી કેરી મળી ગઈ છે. ક્યારના ગોતતા હતા અમે કેરી, પણ કેરીની જગ્યાએ બધું ફ્રૂટ છે અહીંથી, એટલે જે લેવું હોય લઈ લઈએ આપણે.
સારી છે હો, ત્યાં જાજી
તો જો ફાઇનલી કેરી મળી ગઈ છે. તમે જોઈ લો મમ્મી, હારી હોય જ લેજો. અને બધું ફ્રૂટ છે, તરબૂચ છે, અનાનસ, દ્રાક્ષ ને ચીકુ ને દાડમ, સફરજન, ટેટી, કેળા.
રીટા જોજે ભાઈ, રીટા.
હમ હા હા, મેં મને તો મળી.
મા મન મહેનતે કેરી મળી ગઈ છે અમને, બરોબર?
હમ હમ
ટોલ નાકે જામનગર ત્યાંથી પંદર વીસ કિલોમીટર છે.
હા,
મોંઘી બહુ હે.
મોંઘી. હા, કેટલો ભાવ કેસર કેરીના?
હા,
અઢીસો રૂપિયા લે.
અઢીસો ને પાંચ કિલો આવે.
હા, અને અહીંયા મમ્મી જો હારી હારી જોઈને લે છે. બે કિલો લઈ લે. ઓછી છે, હરખી પૂરી તો કરો. બે કેવું છે તરબૂચ?
જોરદાર.
મસ્ત છે ને? સારું લઈ લીધું.
એમાં હું કોક ઓલા હોય ને.
તો જો અમે ધ્રોલ વટી ગયા અને ફાઇનલી કેરી અમને મળી ગઈ.
હા, કેરી કેરી ગોતતા હતા તો તરબૂચ મળ્યું ને ટેટી મળી.
હા હા,
અઢીસો રૂપિયા કિલો ના.
હા લે,
કિલોના અઢીસો રૂપિયા બોલો કેસર
હા,
કેસર કેરી તો આપડે અઢીસો ને પાંચ કિલો ચારે થાય છે.
કેરીના. કેટલું મોંઘું છે. હા, એમ નહીં, મને નહોત ખબર કે આપણે જામનગર આવવાનું થઈ છે ને એમ લઈ જવાનું હોય છે એમ. નહીતર આપણે સુરેન્દ્રનગરમાં કાલ કેટલી ઢગલો કેરી હતી, રેકડિયું ભરી હતી બોલો, તોય મેં ન લીધી.
હમ
મેં કીધું હજી કઈ બેનું નથી આપી ને નથી લેવી, તો તમારે જ જવાનું થયું અને કેરી કઈ લેવાની નહીં. અને અહીંથી અમે લીધી મોંઘા ભાવની કેરી. હવે જોઈ ઘરે જઈને કેવી નીકળે.
હા, બારસો ને પચાસ રૂપિયા ની કિલો,
તો હજી
હા,
અરે પાંચ કિલો નહીં.
જોઈએ
પાંચ કિલો. હા, તોય જોઈ એવી તો નથી જ મળી,
હા
પણ હવે કે દઈ આવી જાય.
પણ હવે જઈ છીએ એટલે ખાલી હાથે જવાય નહીં, એટલે કેરી લઈ લીધી છે.
હા, આમ તો હાઈવે ઉપર ભાવ થોડોક વધારે હોય.
હા, વધારે ભાવ હોય.
હા, અને
બે કિલોના પાંચસો રૂપિયા.
હા, બે કિલોના પાંચસો.
પાંચસો ની પેટી ક્યાં થાય છે?
પાંચસો ની પેટી થઈ કે તમે ત્યારના પેટી જોતા હતા, ઓલા ભાઈ પેટી
હજાર હજાર રૂપિયા અહીંયા શું ભાવ? પેટીના હજાર ઉપર હોત.
હજાર નહીં, બે હજાર હોત પેટીના.
પેટી ના
તો કેમ કે એક પેટીમાં સાત થી આઠ કિલો કેરી આવે, એ શું ભાવે થઈ તો?
બે હજાર ને વધારે થાય તો આઠ નવ કિલો ની પેટી
એટલે આવું છે.
પાંચ કિલો ના બારસો પચાસ થાય, દસ કિલો ના પચીસો.
હા, પચીસો રૂપિયા થાય પેટીના. ક્યારના આપણે પેટી ગોતતા હતા કે આ પેટી ગઈ આવી.
હા, તો પચીસો નું તો ડીઝલ નું પચીસો જામનગર જઈને આવતા રે ત્રણ હજાર
આપણે શું ખબર
જઈને આવતા રે.
માં તો તો કેરીઓ ખાવી કે અહીંયા જઈને આવું હારું.
હા, તોય કેરી લઈ લીધી છે, ભલે બસો ની કિલો તો બે કિલો લીધી એમ તો કા.
હા, હમ
અને તરબૂચ લીધું ત્રણ કિલો. તરબૂચ મસ્ત હતું, ભાઈએ ગેરંટી નહોતી આપી પણ તોય સારું નીકળ્યું કા.
કદાચ હજાર રૂપિયા હોત ને કિલો ને તો એક કેરી તો લેતા જ, એ ગેરંટી હતી.
હા, ક્યાર ની આવતી નથી.
કેમ કે અહીંયા ખવડાવીને પછી આ ખાવાની હતી અમારે એટલે.
હા હા હા, બા આવતી જ નથી ક્યાર નહીં, આપણે ક્યાર ના ગોતવી.
માંડ આવી કા
હા, માંડ આવી.
હા
અને પાછું એવું હોય ને કે જ્યાં સુધી બેનું ન દે ત્યાં સુધી ખવાય નહીં એમ.
હા, એક તો લઈ જ લે તમે ગમે એમ કરી.
એટલે એક કેરી તો એક કેરી લઈ લે.
એમને ખવડાવીને પછી ખાધ.
હા,
હા, પછી ખાય. તો જીગર, આ કેરી આ અઢીસો રૂપિયાની કિલો કે છે, બસો ની કિલો.
હમ હમ
ઓલી હતી અઢીસો ની બસો ની કિલો ની, તો ઓલો રસ કેમ સસ્તો મળે?
એ રસમાં તો ઓલું હોય પોપૈયું ને ચીકુ
પોપૈયા
હા,
મિક્સ,
કલર નાખ,
બધું મિક્સ કરે અને નાખે ઓલું એસન્સ.
અને એ તે ઓલું વધુ ઘેટું ફ્રૂટ હોય ને એનું બનાવીને આપી દે પોપૈયાનો રસ.
હા, તો ઈ રસ કેવો મીઠો લાગે.
ભારે મીઠો ભારે મીઠો કઈને પૂઈ જાય.
હા, પી જાય.
અને એમાં ઓલું એસેસ નાખી દે.
હા હા, એટલે ઈ તોય મીઠું લાગે એમ.
હા,
તો કેરી ના ભાવ જો અને રસ ના ભાવ જો અને બધું એવું છે હવે.
અને કદાચ જો કેરી ન મળી હોત ને તો રસ ઓલો લઈ લે વીસ રૂપિયાનો અને અહીંયા લતાબેન ને પાઈ દે કે તમે પાવ તો અમે કેરીઓ ખાતા, પીવો તો અમે કેરીઓ ખાતા થઈ કે.
તો રસ લઈ જતા ગ્લાસમાં પીવો. હા,
હા
લાવું છે બધું.
હા, એટલે જામનગર હવે લગભગ વીસેક કિલોમીટર દૂર છે.
વીસેક કિલોમીટર છે.
હમ તડકો થઈ ગયો છે સારો.
તડકો બહુ થઈ ગયો છે.
હોલ્ડ કરો તો પણ હવે કીધું આમ તો આમ તો અડધી કલાક બગાડવી, એટલે હવે કીધું ખેંચી નાખીએ.
હા, હમ હમ
સારું, તો મળીએ હમણાં ત્યાં.
મળીએ હમણાં પાછા એક જ જગ્યાએ ઉભા રહીશું. હજી ટેટી લેવા
હજી કેરીનો રાઉન્ડ તો એક બાકી જ છે.
પેટી
ટેટી લેવાનો વિચાર છે,
એટલે ટેટી, હા,
પેટી ને ઓલી દ્રાક્ષ મીઠું ખાય ને દ્રાક્ષ, દ્રાક્ષ સારી હોય લઈ લઈશ.
એટલે હજી ક્યાંક ઉભા રહી હજી. હમ હા, એટલે હજી ક્યાંક ઉભા રહીશું, તમને દેખાડશું કે પાછા ઉભા રહી ગયા છે.
મેં તો દ્રાક્ષ ખાય, ઓલી ઘરે રહી લઈ લીધી હોત તો
એ તો લઈ લીધી છે ને,
તો છે થોડી
છે નહીં તો વાંધો નહીં.
એ તો લીધી જ છે.
તો છે, પણ આ ઓલી
કદાચ આ તો દ્રાક્ષ ન મળે તેમ ઓપ્શન છે અમારી પાસે.
હમ ના ના, છે એમ તો દ્રાક્ષ ઘરે પડી તે લીધું, શાકભાજી લીધું, કા બધું લઈ લીધું ને,
નક્કી હારી ગળી.
કેળા પડ્યા હતા બે ત્રણ, પેંડો
કેળા પડ્યા તે લીધા. અને પાછું નક્કી નહોતું અમારે આવવાનું, એટલે શાકભાજી કાલ ઘણું લીધું તે લઈ લીધું ને.
હા એ બધું લઈ લીધું, થોડું થોડું છે.
હમ એટલે વાંધો નહીં એમ તો, કા બધું છે.
બે ત્રણ દી ફ્રીજ બંધ રહે બગડી જાય.
હમ હા
ફ્રીજ બંધ કર્યું આપ?
હા
લે,
હા, તો એમાં કઈ હતું જ નહીં તો શું કરે
એક ઉપર ચાલુ રાખવાનું
લે. પણ જીગર, એમાં કઈ નહોતું, બધું લઈ લીધું ને બાટલા આપણે લઈ લીધા, એટલે થઈ જાય તો તો
તો આપણે આવે ત્યાં વાળું કુલિંગ પકડે ને.
થઈ જાય.
હમ
આપણે તો પાણી હોય, માટલું પી છે.
તો જો જામનગર ફાઇનલી પહોંચી ગયા છે અને જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અમારું સ્વાગત કરે છે ભાઈ. દોઢ વાગ્યો છે અને જામનગરમાં એન્ટર થઈ ગયા છે અમે. હજી માર્કેટમાં, મતલબ આ માર્કેટ આખું વિંધીને જવાનું કાં જગર, એટલે હજી ઓલા છેડે જવાનું છે.
હમ છેક ઓલા છેડે સમર્પણ, સમર્પણ હોસ્પિટલ, એરફોર્સ રોડ,
હા, સિટીમાં થઈને અહીંયા ક્યાં બાયપાસ નથી, બાયપાસ છે પણ એમ ખંભાળિયા જવાનો છે. અમારે ઓલા છેડે જવાનું છે એટલે સિટીમાં થઈને જવું પડશે.
અહીંયાથી ભાઈ પાછો.
એટલે હજી અડધી કલાક જેવું થઈ છે, એટલે બે વાગશે.
હમ
હમ આ છે જામનગર ભાઈ.
એટલે શું લેવાનું આપણે હજી?
આવે તો લેવાનું હોય હવે તો.
આવે તો સાકર ટેટી લેવાની છે હજી, પણ હવે જોઈએ આવે તો, નહીતર અહીંયા લારી વેચવા આવે ત્યારે લઈ લઈશું.
હમ.
અચ્છા, જામનગર રસ્તા હારે કરી નાખ્યા જામનગરના હો, નહીં જીગર?
હમ.
હાવ ધીમે હલાવજો, જો બધા રિક્ષાવાળા તો ગમે એ આડા પડે.
હમ.
જો ફાઇનલી પહોંચી ગયા છે લતાબેનના ઘરે. અહીંયા મમ્મી આયલા જાય છે ને જીગર હજી ગાડી પાર કરવાનું વિચારે છે, કેમ કે રેતી વચ્ચે પડી છે એટલે ગાડી નીકળે એવું છે નહીં. અને અમે જઈએ અંદર હવે.